શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રે સંપર્ક અભિયાન અંતર્ગત અયોધ્યાથી આવેલા અક્ષત કુંભ કળશનું સૂત્રાપાડાના છટીયા પ્રાચીમાં સ્વાગતમાં વિવિધ સ્થાનોએ પૂજન બાદ વિશાળ શોભાયાત્રા બાદ માધવરાયજી મંદિરે મોક્ષ પીપળે પ્રાચી તીર્થ રામજી મંદિર અક્ષત કળશનું સ્થાપન કરવામાં આવ્યું. આ તકે બહોળી સંખ્યામાં નગરજનો હાજર રહ્યા હતા. અહેવાલ ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
રાજવીરસિંહ ભગવતસિંહ, ગીર સોમનાથ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, સાથે અમારે તાલુકા ભાજપ પ્રમુખ પ્રતાપભાઈ, અમારે ગામ અગ્રણી ધર્મેશભાઈ, નવા ગામના સરપંચ અમારે પ્રતાપભાઈ. આજે જે અયોધ્યામાં જે 22 તારીખે રામ મંદિરનું જે ભૂમિપૂજન થવાનું છે, એના નિમિત્તે જે અક્ષત કુંભ કળશ યાત્રા જે ગામે ગામે ફરી છે, આજે અમારા પ્રાચી ગામે માધવરાય મંદિરના અને રામ મંદિરના સાનિધ્યમાં આવી છે. ગામ લોકોએ અમે એનું ભાવવિભોર સ્વાગત કર્યું છે અને આજથી લઈને 22 તારીખ સુધી આજુબાજુના દરેક ગામોમાં અને અમારા ગામની અંદર નિયમિત હનુમાન ચાલીસા અને રામધૂનના પાઠ થાય એવા પ્રયત્ન કરશું અને 22 તારીખે ધામધૂમથી ભગવાન રામ છે એમનું સ્વાગત કરશું અને જે દરેક ગામની અંદર દિવાળી જેવો માહોલ બને એવા અમે આ પ્લાનિંગ છે એ અમે કરવાના છે.